જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. ચલો, આજે આપણે બધું મજામાં જશો. તો મિત્રો, સવારના પહોંચ્યા છીએ આજે સાળંગપુરથી. તો મિત્રો, નીકળી ગયા હે. સીધા હોસ્પિટલ પહોંચવા આવ્યા છીએ. રસ્તા પર છીએ, હાઈવે પર જઈ રહ્યા છીએ. તો ચલો, ફટાફટ જઈએ. આગળ મિત્રો, ફટાફટ જઈએ.
Thousand years later.
મહેન્દ્રભાઈને જમણવારો કરીને હવે નીકળી ગયા છે ઘરે. હવે જઈ રહ્યા. હા, એ તો અહીંયાથી નીકળ્યા જ છીએ. પણ બાઇક જોઈને હાર્દિકભાઈ, તારે તને આવડતું હતું તો બંધ કરો એટલે યાદો. મિત્રો, હવે જઈ રહ્યા છીએ પાટણ હોસ્પિટલ હજુ હવે જવાનું છે. તો મિત્રો, પાટણ પહોંચી ગયા છીએ અને જઈ રહ્યા છીએ હોસ્પિટલ. મિત્રો, ગીતા હોસ્પિટલ હવે પહોંચ્યા. અંદર થોડાક લેટ થઈ ગયા, ભાઈના લગ્નમાં ગયા હતા, વાર થઈ ગઈ છે. તો ચલો મિત્રો, હવે જઈએ સીધા આઈસીયુમાં. તો મિત્રો, પાંચ મિનિટ બાકી છે, આઈસીયુમાં બેઠા છે હાલ સુરેશભાઈ, મુકેશ કાકોને બધા. મુકેશલાલ સિનિયર અમારા સુરેશભાઈ બંને. તો હવે આઈસીયુમાં જ છીએ, હવે જવાનું ઘરે પાંચ મિનિટ પછી, જોઈ શકો તમે. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા જઈને ફાઇનલી આપણે હોસ્પિટલનો સમય થઈ ગયો છે પૂરો અને હવે જઈ રહ્યા છે ઘરે. નર્સિંગ રૂમમાં આવી ગયા છીએ.
બધાની વાત કરું, બધા.
આજુ જોવા જઈએ, જોઈ શકો છો પાટણ બસ સ્ટેશન. આ રિક્ષા પડી આપણે ઘરે જવા માટે, તો ફટાફટ નીકળી જઈએ.
આનાથી કાંઈ ના થાય વસ્તુ. આનાથી ટોટે.
તો મિત્રો, હવે ઘરે જવા માટે રિક્ષા બેસી ગયા, જઈ રહ્યા ઘરે. તો મિત્રો, હજુ તો ફુવારે આવ્યા છીએ. રાહુલભાઈ આજે આગળ બેઠા છે. કાલથી વિક્રમ મહેમાન આવી જવાના છે. રાહુલભાઈ, ફોન કરી દઈએ નો તમે. મિત્રો, કંબોઈથી નીકળી ગયા, બનાસ નદી આવી ગયા, જઈ રહ્યા છે ઘરે. નદી શિવરી આવી ગયા છે અને હવે જઈ રહ્યા છીએ ઘરે. આવી ગયા છે અને ઘરેથી આવી ગયા છે દુકાને. તો મિત્રો, આપણે અંધારું ફૂલ થઈ ગયું છે, જોઈ શકો છો. એટલે હવે ગ્રાહક આવે છે ને એ દુકાનમાં ઉતારવાનું શરૂ કરી દીધું છે. દુકાનનું શટર બસ બંધ કરી દીધું. હવે ભાઈ કન્ટિન્યુ બાદ બાકી એ બંધ કરવાનું. મિત્રો, દાણા પણ પડ્યા છે પાંચે કે કાલે ગ્રાહક બાદ તો લેવા આવશે નહીં, કાલે આવશે. જય શ્રી મહાકાળીમાં. તો મિત્રો, આજનો વ્લોગ આટલે પૂરો કરીએ. આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.